ભગવાન શ્રીકૃષ્ણની વાણી જીવનના પ્રેરક ઉદ્દેશો અને આધ્યાત્મિક માર્ગદર્શનથી ભરપૂર છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ કૃષ્ણ ભગવાનની શ્રેષ્ઠ વાણી છે, જે તેમણે મહાભારતના યુદ્ધ દરમિયાન અર્જુનને સંબોધન કરતા કથિત કરી હતી. આ વાણીમાં જીવન, કર્તવ્ય, ભક્તિ, જ્ઞાન અને ધર્મના મર્મનું ઊંડાણપૂર્વક વર્ણન છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમારો અધિકાર ફક્ત કર્મ કરવા સુધી છે, પરિણામની ચિંતા કરવી તમારી જવાબદારી નથી. સંદેશ: કર્મમાં શ્રદ્ધા રાખો અને પરિણામ પ્રત્યે નિષ્પક્ષ રહો. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે ધર્મનો નાશ થાય છે અને અધર્મનો પ્રભુત્વ વધે છે, ત્યારે હું ધર્મની સ્થાપના માટે અવતાર ધરીશ. સંદેશ: ક્યારેય ધર્મનો ત્યાગ ન કરવો અને ન્યાયની તરફેણમાં ઊભા રહેવું. ત્રણ. સમદુઃખ સુખમ ધીરમ સહ અમૃતત્વાય કલ્પતે. જે સુખ અને દુઃખમાં સમભાવ રાખે છે તે મોક્ષ માટે પાત્ર બને છે. સંદેશ: જીવનના દરેક પરિસ્થિતિમાં માનસિક સંતુલન જાળવવું મહત્વપૂર્ણ છે. સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. દરેક પ્રકારના ધર્મનો ત્યાગ કરીને મારા શરણ આવી જાવ, હું તમને મુક્તિ આપીશ. સંદેશ: પરમાત્મા પર પૂર્ણ વિશ્વાસ રાખો અને ભક્તિનો માર્ગ અપનાવો. કર્મયોગ: કર્મ કરો, પરંતુ ફળની આશા રાખ્યા વગર. જ્ઞાનયોગ: આત્મજ્ઞાન અને પરમાત્મા સાથેના એકતાનું મહત્વ. ભક્તિયોગ: પરમાત્મા પ્રત્યે શ્રદ્ધા અને સમર્પણ. સમભાવ: તમામ જીવન પરિસ્થિતિઓમાં સમદ્રષ્ટિ જાળવવી. શ્રીકૃષ્ણની વાણી માત્ર આધ્યાત્મિક જીવન માટે જ નહીં, પરંતુ વ્યવસાયિક અને સામાજિક જીવનમાં પણ અનુરૂપ છે. આ વાણી પ્રત્યેક પરિસ્થિતિમાં સંતુલન જાળવવાનો સંદેશ આપે છે અને દરેક વ્યક્તિને જીવનના સાચા હેતુ તરફ દોરે છે.